સો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજા મજા મજા. તો આપણા આજે મિત્રો આપણે કોઈ વિડીયો બનાવવા નહીં, બરોબર? આપણે આયા ખાલી ખેતરમાં ઓટો મારવા જોઈએ, એવું વિચાર્યું કે બોર ખાવા જઈએ, તો બોર ખાવા જઈએ, બરોબર? અને તમને બતાવીએ કેવો વ્યૂ છે. વ્યૂ તો ખતરનાક છે અહીંયા, તો તમને બતાવીએ. અને હા, છેલ્લે સુધી બને રહેજો મારા વિડીયોની સાથે. તો ચાલો તમને વ્યૂ પણ બતાવો, ખતરનાક વ્યૂ આવે છે, બરોબર? અને આપણે આવીએ સાયકલ ઉપર, જો સાયકલ જાય છે અને આપણે વ્યૂ વ્યૂ શૂટ કરીએ, બરોબર? તો બન્યા રહો અમારા વિડીયોની સાથે. ઓકે, આજે આજે ચલો મળીએ આગળ. મારા મારા અંદાજે આબા ચોક. તો મિત્રો અમને ફાઇનલી બોર મળી ગયા. અહીંયા બધું બહુ સરસ છે, ઉપર પણ છે, દેખો. તમને નહીં દેખાતા હોય તો પાસ છે ને બતાવજો. એ આવી રહ્યું બોર, બરાબર? ઉપર પણ બહુ સારા જ છે, દેખો. આજે તો લોટરી લાગી ગઈ, ખાઈ લઈએ, બરોબર? બોર ખાઈ લઈએ ફાઇનલી તો મિત્રો, બરોબર? તો તમારે પણ ખાવા હોય તો તમારા ગામમાંના ગામમાં ક્ષેત્રમાં જઈને મિત્રો ખાઈ લે. બોર બરાબર બહુ મેઠો યાર, એટલે આગળ જઈએ થોડીક આગળ એક હન બોરડી એકન જઈએ, બરોબર? તો ચલો ડાયરેક્ટ એકન જઈને જ મળીએ. મિત્રો હવે બીજી બોરડી આવી જાય, બરાબર? આનો બોર ખાઈ જાય, ખાટો પાક ખારું, બરોબર? ખાટું બળ્યો, બરોબર? તો તમારે ખાવા તો આવી જાઓ બોર ખાવા, બરોબર? સવારે મળીએ, બીજા ખાઈએ લઈ.
હવે કેનાલે જ આવ્યો, બરાબર. ખાટું બહાર હતો તો બીજા ખાઈને બતાવું તમને. ચલો, વ્યૂ એન્જોય કરો, વ્યૂ, બરાબર. તો મિત્રો, આ લોકેશન બહુ સારી લાગે તો આપણે રીલ્સ બનાવી દઈએ, બરાબર. તમારે રીલ્સ જોવે તો મારી આઈડી મેન્શન થતી જઈએ, એ જોઈ લેજો, બરાબર. તો ચલો, થોડી રીલ્સ બનાવી તમને મળીએ અને પછી જોઈએ આગળ એક વીડિયો બોડી હોય તો એ જઈએ, બોર ખાઈએ અને એક નવી વીડિયો બનાવીએ, બરાબર. જય શ્રી રામ.